બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચારના વિરુદ્ધમાં પાદરા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળના કાર્યકરોએ બાંગ્લાદેશના વડાપ્રધાનનું પૂતળું સળગાવી વિરોધ વ્યક્ત કર્યો હતો અને ચીમકી આપી હતી. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારના વિરોધમાં દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ તેમજ બજરંગ દળના કાર્યકરો દ્વારા વિરોધ પ્રદર્શન કરી સરકાર તાત્કાલિક બાંગ્લાદેશ પર પગલાં ભરે તેવી માંગ કરવામાં આવી હતી. દેશભરમાં યોજાયેલા કાર્યક્રમના ભાગરૂપે પાદરા પ્રખંડ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા બાંગ્લાદેશના વડાપ્રધાનના પૂતળાનું દહન કરી બાંગ્લાદેશના વડાપ્રધાન સાથે ફ્લેગને સળગાવવામાં આવ્યો હતો અને આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા જિલ્લા તેમજ પાદરા તેમજ ગુજરાત પ્રાંતના હોદ્દેદારો તેમજ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પાદરા ખાતે આક્રોશ વ્યક્ત કરી અને બાંગ્લાદેશના વડાપ્રધાનનું પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. પાદરા નવા એસટી ડેપો સામે આક્રોશ સાથે ભારે સૂત્રોચ્ચાર અને વિરોધના પ્લેકાર્ડ સાથે વિરોધ દર્શાવી તાત્કાલિક બાંગ્લાદેશના હિન્દુઓને સુરક્ષા આપે તેવી માંગ કરી હતી. સાથે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણીઓએ આક્રોશ સાથે ચીમકી ઉચ્ચારી હતી.
જય શ્રી રામ. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગદળ પાદરા પ્રખંડ દ્વારા આજે જે બાંગ્લાદેશની અંદર જે હિન્દુ ઉપર અત્યાચાર થયા છે, તેના ભાગરૂપે આજે પાદરા પ્રખંડની અંદર બાંગ્લાદેશના રાષ્ટ્રપતિ યુનુસનું તથા તેના રાષ્ટ્રધ્વજનું આજે અહીં આગળ પૂતળા દહન કરવામાં આવેલ છે. એના જો હજુ એ લોકો સુધરે નહીં તો ઓનાથી ખરાબ પરિવર્તન, ઓનાથી ખરાબ પરિણામ ભોગવવા માટે એ લોકો તૈયાર રહે એવું આ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદનું અલ્ટિમેટમ છે. અને આ વિરોધ આખા ભારત દેશની અંદર દરેક હિન્દુના હૃદયની અંદર આ વિરોધ જોવા મળ્યો છે. એટલા માટે એ બાંગ્લાદેશની જે વિધર્મી સરકાર છે એને વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એને ખૂબ સખત તત્વોની અંદર એના જે વિરોધ કરે છે, તેના ભાગરૂપે આજે આ પાદરા પ્રખંડની અંદર આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. જય શ્રી રામ.
જય શ્રી રામ. છેલ્લા ઘણા સમયથી બાંગ્લાદેશની અંદર હિન્દુઓ ઉપર જે થઈ રહેલા અત્યાચારો છે અને જે બાંગ્લાદેશને આપણા વીર જવાનોએ પેદા કર્યું હોય અને એવા બાંગ્લાદેશીઓ આજે આપણા હિન્દુ ઉપર આવો અત્યાચાર કરી રહ્યા છે, તે છેલ્લા ઘણા સમયથી ચાલે છે. એ હવે ખરેખર બંધ થવું જોઈએ અને જો એ બંધ નહીં થાય તો વિશ્વ હિન્દુ પરિષદ અને પાદરા પ્રખંડ એને ખૂબ સખત શબ્દોમાં વખોડે છે અને એ ક્યારેય ચલવી નહીં લે. અને જો બંધ નહીં થાય તો દેશ અને દુનિયાની અંદર બાંગ્લાદેશનો નકશો જોવા નહીં મળે એવી ચીમકી વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા આપવામાં આવે છે. જય શ્રી રામ.